ભારતીય કિસાન સંઘ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને ગીર ગઢડા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Story report by Abdul Ghanchi, Una.
Bhikhabhai Limbani. આજરોજ મામલતદાર મારફતે કલેક્ટર શ્રી અને તાલુકા જિલ્લા વિકાસ અધિકારી શ્રીને એક આવેદન આપવામાં આવે છે કે વડવિયાળા ગામે સદંતર 191 હેક્ટર ગૌચર દબાણમાં છે, જે અમારા સરપંચના ગામના પ્રતિનિધિ સરપંચે એને બધાએ દબાણ કરેલું હોય, જેને વારંવાર રજૂઆત કરવા છતાં 3 મહિને એક નોટિસ આપવામાં આવે છે અને ત્યારબાદની બધી કામગીરી ઠપ કરી નાખે છે. ટીડીઓને અને મામલતદારને શ્રી પણ લેખિત આપેલ છે કે ભાઈ, આ ભાઈને નોટિસ કાના નથુ નામના નોટિસ આપેલ હોય અને એણે દબાણ કરેલું હોય તો આની તટસ્થ તપાસ કરી અને એને ઘર ભેગો કરવો, સસ્પેન્ડને પાત્ર છે, તો એને માટે ટીડીઓ શ્રીએ કોઈ પગલાં લીધેલ ન હોય. અને આ કચેરી જનતા માટે નહીં પણ ટીડીઓ માટે હોય એવું અમને દેખાય છે. ટીડીઓ ગેરરીતિ કરી અને ગામના નાગરિકોને ગેરમાર્ગે દોરે છે, જેથી આવા ટીડીઓ પણ અમારે જોતા નથી. અને કલેક્ટર શ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે ટીડીઓ, ડીડીઓ અને કલેક્ટર શ્રી વડવિયાળા મુકામે એક મિટિંગ રચે, ગામ લોકોને ભેગા કરે, અમારી પેશકદમી ખુલ્લી કરે કે જેવા કે 25-25, 30-30 લાખ રૂપિયા ગૌચર વેચાઈ જાય છે, પ્લોટિંગ વાળી અને વેચી નાખે 30-30 લાખ રૂપિયામાં, મકાન બનાવીને વેચી નાખે 25થી 30 લાખ રૂપિયામાં. આવા ભ્રષ્ટાચાર એક મિની પાકિસ્તાન જેવું ઊભું થઈ ગયું છે. એટલે અમારી આ માગણી છે કે ટીડીઓ, ડીડીઓ અને કલેક્ટર આવી અને અમારી આ માગણી પૂરી કરે અને તમામ દબાણ ખુલ્લા કરે. નંબર 2 કે વડવિયાળાની અંદર જે ગામતળની અંદર જૂના નવા ગામતળમાં સદંતર બજારો બંધ થયેલી છે, બજારોમાં મકાન બની ગયેલ છે, તો બજારમાં કોઈ મકાન બનાવી શકે નહીં કે બજાર કોઈને ખાતે થઈ શકે નહીં, છતાં વડવિયાળા ગામે આવી એક અંધાધૂંધી ચાલે છે. મામલતદારને લેખિત આપ્યા છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી. જેથી આપ સાહેબ આવી અને અમારું આ તમામ પ્રશ્ન સોલ્વ કરે અને ગામની અંદર થોડા ઘણા પણ દ્રશ્યો જોઈ અને યોગ્ય પગલાં લે કે બજારોમાં મકાન છે, બજારો સદંતર બંધ છે, 10-10 રાહતના પ્લોટ વાળી અને એક આસામી એ દબાવીને બેઠો છે, જે માથાભારે હોય એને કોઈ કહી શકતું ન હોય. એટલે આ અમારી માગણી છે કે આ પ્રશ્ન દિવસ 15ની અંદર સોલ્વ કરે અને નહીં તો વડવિયાળા ગામના પશુપાલકો, ગૌ પ્રેમીઓ, ગામની તમામ ગાયું, ભેંસ્યું, બાળકો, છોકરા, ઘોડિયા બધું લઈ અને તાલુકા પંચાયતમાં ધરણા કરશે.